આંખો બગડી જાઓ, મજા કર.
કોને નહીં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
હાઉસ વાઈફ ને કે એક્ટિંગ કરવાનું તો કેમ થાય? આવડે તો તમારા લીધેથી પરાણે બધું કર્યું.
અત્યારે કોને
છે ભાઈ તમારી
ખુફિયા બાબુ ભૈયા ખુફિયા. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ. પેલા અપડેટ લઈ પપ્પાની. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, જય ચામુંડા દેવી.
અત્યારમાં પપ્પા વિટામિન ડી લે છે ડાયરેક્ટ.
સવારના પોરમાં છે ને અમારે યુગરાજભાઈને જો સફરજન ખવડાવ્યું.
યુગરાજભાઈ ખાય છે ખજૂર. આમ જો એને ટબુડીનું ઠેકાણું કેવું છે ભાઈ, બેહવાનું, ઊભું રહેવાનું.
ખજૂર, સફરજન ત્રણેય ભાઈને ખવડાવું છું.
બરોબર.
સફરજન ખવડાવી દીધું, હવે ગાંઠિયા ખાય છે ને ખજૂર આ રહ્યો. જો ખજૂર
ખજૂર ખાય છે ભાઈ અત્યારે હવાર હવારમાં ટબુડી.
એટલે છે ને ખજૂર લઈ આવું ને એટલે ભાઈને હવારમાં ખજૂર હારો ને નાના બાળકોને.
હા, ટબુડિયા હોય ને નાના નાના એને હારો. ખાવ મમ ખાવ હો. તો બા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ નહીં,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
ભાઈ એની ગાડીમાં બેઠા છે.
ગાડી નથી, એનો ઠેકાણું છે અહીંયા બેહવાનું.
નહીં, એને એમ તો ગાડી બનાવી છે કે દાદા
પડે નહીં અહીંથી અને અહીંયા એમને ઊભો રહી જાય.
કે દાદા બસમાં બેસી જાઓ એમ કે.
સાધુ હોય ને ખડેશ્વરી આમ ઊભા દે.
તપ કર્યું હોય ને ને
સાધુને ખડેશ્વરી બાર વર્ષ સુધી રહેવાનું હોય છે.
હમ
એટલે રાતે બાર આમ ઝાડવું હોય ને બાંધી ઉપર અને આમ ટેકે આવી રીતે આમ ઊભા હોય.
આ એનું તપ હોય ટૂંકમાં.
આ એ ટૂંકમાં તપ અને ખડેશ્વરી સાધુ, ખડેશ્વરી અવસ્થામાં ટાણે સાધુ ભાઈ છે ને યોગ.
એ સાધુ નીકળી ગયા, નીકળી જાય પાછા, એટલે ધ્યાન રાખવું પડે.
ધ્યાન રાખજો.
એ ગયો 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 ગયો. ના ફૂલમાં બાકી તો હમણાં ફૂલ નથી આવતા ભાઈ, ખબર નહીં શું થયું, પણ હમણાં ફૂલ આવતા બંધ થઈ ગયા છે. અને યુગભાઈ જો ગાડી ઉપર પાછા બેહી ગયા છે.
યુગભાઈ છે ને આમ બાર બાર આંટો મારવા જવો છે એટલે કાકા બેહી જાઓ કે આપણે બાર ડેલી જવું હોય.
બધાને કહે છે બેહી જાવ.
બાને કીધું બા ડેલી ખોલો એમ.
હું હું બોલતો બોલતો ડેલી ખોલો, ડેલી ખોલો એમ કે છે.
યુગભાઈ કે ડેલી.
કાકા જય માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning, very good morning.
બેહી જાવ યુગભાઈ ની વાહે. હાલો
હાલો, હું બે જાઉં છું. જાવું છે?
હા, ભાઈને આંટો મરાવો છે બાર.
આવું છે તો ક્યાં જવું છે?
યુગભાઈ
શીકુ લેવા, શીકુ લેવા જવું છે ભાઈને.
ખાલી ગાડી લઈને શીકુ લેવા જ જવું છે?
આ ખાઈ
બીજું સફરજન, આમ જો આના
અહીંયા અહીંયા શીકુ ખાઈ લે.
ખાઈ ને હાકસી હાકસી એમ.
સફરજન લેવું છે.
સફરજન તો પડ્યા છે, જો દાડમ પડ્યા છે, સફરજન પડ્યા છે, ખજૂર પડી છે, પછી બીટાની
બીટાડીન. પપ્પા કે બીટાડીન, બીટાડીન ક્યાંથી આવ્યું વચમાં?
બીટાનિયા, બીટાનિયા મારે કહેવાય.
બીટાનિયા, ઠીક.
પતંજલિના બિસ્કીટ પડી બે પડીકા.
હા, યુગભાઈ અમારે છે ને પતંજલિના બિસ્કિટ ખાય છે ટબુડી.
કાકા બે જાઓ, બે જાઓ, બે જાઓ.
કાકા બેહી જાવ જાઓ.
કાકા બે જાઓ, પણ આપણે પછી અહીંથી અહીંયા કેમ મારે હાથ એમ?
બાકી તો હવે મેડમજીની અપડેટ લઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી, good morning.
How are you?
I am fine.
શું છે આજનો પ્રોગ્રામ?
બધું રસોઈ પાણી કરવાનું, બપોરની તૈયારી થાય છે.
હમ બપોરનો ટાઈમ થઈ ગયો છે, રસોઈની તૈયારી થાય છે. રસોડાની અપડેટ લઈએ. અત્યારે પહોંચી ગયા છે મેડમજીના રસોડામાં. શું છે? દાળ ભાતનો પ્રોગ્રામ છે બપોરનો. વાહ,
દાળને એવું બાફવા સીધો મૂકું છું.
બરોબર. બીજું?
બીજું કે કાલના શોર્ટ વિડીયોના બહુ દાંત કાઢ્યા બધાએ.
પડઘા પડ્યા છે, પડઘા કાલના શોર્ટના. કેવો લાગ્યો એ તમે એકવાર જોઈ લેજો.
એ પણ કોઈ હાઉસ વાઈફ ને કે એક્ટિંગ કરવાનું તો કેમ થાય, આવડે?
હમ
તો તમારા લીધેથી પરાણે બધું કર્યું, બાકી મને થોડુંક કઈ એવું આવડતું હોય.
મારા લીધેથી કર્યું, બોલો. ઓહો હો હો.
તમારી ખુશી માટે તમે કીધું કે આપણે આવો વિડીયો ઉતારવો, તો મેં કીધું હાલો ઉતારીએ.
એમાં શું કઈ વાંધો શોર્ટમાં? ભાઈ તમે જ કહેજો, શોર્ટમાં કઈ વાંધો?
વાંધો તો નહીં, પણ
કોમેડી શોર્ટ બનાવવામાં શું વાંધો? બધાને દાંત આવે, તમારા મોઢા ઉપર સ્માઈલ આવે, અમારો ઈરાદો બીજો કઈ ન હોય, બરોબર ને?
તો વાત હાચી, પણ મારા બધા દાંત કાઢે ને એમ મને શરમ આવે ને.
હા, જો એટલે એટલે જ આ બ્લોગમાં ન આવતી કે મારા બધા દાંત કાઢે, દાંત કાઢે. મેં કીધું એમાં દાંત કાઢવાનું શું છે? બ્લોગ બ્લોગ છે, એમાં કઈ કોમેડી શું છે દાંત કાઢવાનું?
મને સ્ત્રી પાત્ર થોડુંક શરમ વાળું હોય કે નહીં, એટલે શરમ આવે એમ.
કે વધારે પડતું એમાં નું ઓલું કરે.
હાલો હવે હું ઉતારી દીધી, મૂકી દીધી, પછી હું વાતું ન વડા કરવા એમ થાય ને.
બોલો, આને શોર્ટમાં નથી આવવું. શોર્ટમાં આવો આમ બીજો કઈ વાંધો છે ભાઈ? પછી તમે મને કહો છો કે ભાઈ તમે આને કેમ લેતા નથી બ્લોગમાં, કેમ લેતા નથી? પણ એને પોતાને જ નથી આવવું તો હું શું કરી શકું? તમે જ કહો. એટલે આવું છે બધું. એના બધા શું છે, દાંત કાઢે કે શોર્ટ શું કામ મૂક્યું, આ શું કામ કર્યું. પણ એમાં કઈ શરમ તો ભાઈ એમાં શું હે ની શરમ? આપણે કઈ ખોટું ખરાબ તો નથી કરવું, બરોબર ને ભાઈ?
નહીં ભાઈ, ખોટું કરવું નથી ને ખોટું કરવા દેવું નથી કોઈને.
હા,
અને આપણે છે ને હવે ઘણા આગળ વધી ગયા છે અને ઘણા મિત્રોનો એવો સપોર્ટ છે ને, એના કારણે હવે અમારે
સપોર્ટ કરવા વાળા લોકો વધારે છે, જેટલા વિરોધી છે ને એના કરતા સપોર્ટ કરવા વાળા લોકો વધારે છે.
એના એના કારણે અમારે આમાં ટકી રહેવું છે અને અમારે એને એન્ટરટેનમેન્ટ કરાવવું છે. અમારે બને એટલું વિડીયો ઉતારવા છે. હવે અમારે કોઈ પણ જાતની અને કોઈ પણ આમાં છે પણ નહીં એવું શું છે તો એમાં શરમ રાખવી હોય
ઘણી વખત કેવું થાય, બ્લોગ બનાવીને તો લોકો વિરોધ કરે, દાંત કાઢે, મજાક ઉડાવે. પણ એટલે ભાઈ હું તમે કઈ બ્લોગ કઈ એમાં કઈ ખરાબ તો નથી કરતા? ખરાબ હોય તો તમે કહો કે ભાઈ આ તમે ખરાબ કરો છો.
નહીં.
બ્લોગનો શું કામ વિરોધ ભાઈ?
અમારા પોતાનાનો પણ ઘણો સપોર્ટ મળે છે હવે અમને, અને કહે છે કે ભાઈ તમે Vlog બનાવો છો, ખૂબ સારો બનાવો છો.
હા,
ઘણા મળે છે ગામમાં ને તોય પણ કહે છે અમે તો ઓળખતા પણ ન હોય કે તમે Vlog બનાવો છો, અમે જોઈએ છીએ, તો અમને આનંદ.
અને ભાઈ વિરોધી તો હોય જ. નેવું ટકા છે ને ભાઈ આપણા સપોર્ટર હોય, બાકી દસ ટકા તો વિરોધી રહેવાના જ છે. એ એનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું. Vlog મૂકીને કઈ ખરાબ તો નથી કરતા, બરોબર ને?
નહીં, ખરાબ નથી કરતા. અને આપણે આપણું જે દિશામાં હાયલા જતા હોય ને એ દિશામાં હાયલું જવાનું, બાકી ખોટું નહીં કરવું. આમ જો આ ધૂળે રમે છે, આ કઈ રીત કહેવાય?
બાળક છે ભાઈ, આમ જો એની મોજ કરે છે.
હે
વીખ હો, ધૂળ જ રમાય. ફોન કરતા છે ને ભાઈ, ધૂળ હારી, છોકરાઓને ધૂળમાં રમવા દેવાય.
ધૂળ હારી પણ અટાણે શિયાળામાં નહીં હારી, આના હાથ ફાટી જાય.
જોઈ લ્યો, જોઈ લ્યો.
કાકા તો ગાંડા.
આંખો બગડી જાવ હો, મજા કર. કોઈ તને ખીજાય નહીં, કોઈ નો ખીજાય હો. જોઈ લ્યો મમ્મી.
એ you you કાકા શું કે છે? બાંધે છે કાકા?
કાકા બાંધે છે તને? જોઈ લ્યો, આમ જોઈ લ્યો.
જો એક તો વધુ પડતી ઉડાડ છે. જો એ માથામાં આવશે, માથામાં, માથામાં.
બસ લ્યો, બસ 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 બસ.
પછી નાઈ નાઈ
પછી માથે નો આવવી જોઈએ.
જી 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 જી.
કરવું જોયું.
બાળક છે ને ભાઈ, એની રમત કરવાની ઉંમર છે અટાણે, ભલે ઘડીક રમતો. આમ જો કાકાના હાથમાં દે છે.
નાવાનું બાકી. આમ તો યુગ આ કાંકરે રમાય. હાલે અહીંયા જો કાંકરા છે, ત્યાં ધૂળ છે. હાલે જો અહીંયા છે કાંકરા.
બસ લ્યો, ઉડાડાય નહીં, ખાલી રમાય હો. યુગભાઈ રમી લીધું છે ને ઘડીક હુઈ ગયા છે અને હું અત્યારે જાઉં છું બગસરા, કારણ કે ભાઈ હું એક કામ નથી કરતો, સાઈડમાં થોડોક બિઝનેસ કરું છું. હું કરું છું અત્યારે નહીં કહું, પછી કહીશ. તો મેડમજી, મેં અભી જા રહા હું બગસરા કામ કે લીએ.
હમ. હા, જઈ આવો. હા, તમને શું કહેવાય, best of luck, all the best.
best of luck M. મારી ડીલ થઈ જાય ને તો આના માટે ફરી એક ખાડી લઈ દઉં. બોલ, ફરીથી એક ખાડી લઈ દઉં, એક લઈ દી પણ ડીલ થઈ જાય તો.
એમ હવે શું કરવી, હવે બોર.
ના, મને એવી ઈચ્છા છે લઈ દઉં.
એ થઈ જ જાય, માતાજી કરશે, બીજું.
બસ માતાજી કરે ને બધું થઈ જાય સારું. માતાજી આપણા આદરા ઉકેલે માતાજી, બીજું તો આપણે શું કહીએ. અત્યારે કોના હે ખુફિયા બાબુ ભૈયા, ખુફિયા કહેવાય નહીં કોઈને.
એ તો શું ડીલ છે ભાઈ તમારી? એમ નહીં, પણ એવી કોઈ ડીલ નથી કરતા ને ભાઈ?
ના ના, એટલે એવી બે નંબરી નથી
ના ના ભાઈ, એવી તો ડીલ છે આપણી, જે થાય એ તમે અને
ભાઈ, આપણે કોઈ બ્લેક નથી ધંધો કરતા, વ્હાઈટ ધંધો છે આપણો. હા હા,
હા, એટલે એવું કોઈ વિચારતા પણ નહીં, એવું કઈ નથી. તો જાઓ, બેસ્ટ ઓફ લક તમને.
Thank you so much મારો ભાઈ. તું ખુશ ને તો અમે ખુશ.
અમે ખુશ જ છીએ.
હિન્દુ બાજુ આડત્રી બે ત્રણ ચશ્મા નાખીને એટલે પેપર વાંચે જ મારી મમ્મી. રોંઢે મારી મમ્મીનો વારો આવે પેપર વાંચવાનો, સવારમાં કોઈ અડવા નથી દેતું.
પણ સવારે તો નહીં, અને કાલ તો આખો દી ટાઈમ ન રહ્યો.
હમ
કાલ હું પેપર લઈને બેઠી ત્યાં મહેમાન આવ્યા, એટલે પછી બેસી ગયો અને પછી ઓલું ફૂલેકું સડ્યું એ જોવા ગયા.
હા હા,
સાંજ પડી ગઈ એટલે કાલનું પેપર તો હાથમાં લેવાનું જ નથી.
અને અમે પાછા યુગભાઈ સવારમાં છે ને કોઈનો વારો જ નથી આવવા દેતા, સતત એને પકડીને જ રહેવું પડે છે.
એ પેપર આપણે વીખીને એટલે કે આમાંથી હમ હમ દેખાડો, હમ હમ એમ કરીને મળે વીખવાનું, ફાડી નાખે. એટલે શું કરું? એટલે સૂતો છે ત્યાં થોડુંક વાંચી લઉં.
હા, વાંચી લ્યો, વાંચી લ્યો. અમે છે ને ભાઈ સંદેશ પેપર બધાય વાંચીએ છીએ. Gujarat સમાચાર પેલા વાંચતા, પણ હવે નથી વાંચતા એટલું. કેવું લાગે છે
મારે સિને સંદેશ વાંચવાનું બાકી છે.
તારે? આને પૂરતી જ વાંચવી ગમે, પૂરતી જ વાંચતી હોય.
મને ત્રણ પૂરતી જ ગમે, એક નારી, સંસ્કાર, સિને સંદેશ ને અર્ધ સાપ્તાહિક, ચારે ચાર ઈ જ વાંચવી ગમે. પેપરમાં તો News હોય બધા, પણ એમાં જાણકારી હોય બધી.
સારું, બધાય વાંચો, વાંચે કંઈક ઉદ્ધાર થાય, બરોબર ને ભાઈ? વાંચવાથી જ્ઞાન થોડુંક વધે યાર, વાંચવું તો જોઈએ. થોડું થોડું વાંચે ને. અમારે જ્યોતિભાઈ જો આખો દિવસ પેપર વાંચતા હોય, એનું જ્ઞાન કેટલું છે?
બધુંય પાકું કરી લીધું છે. કાંઈ પણ પૂછવું હોય તમારે તો પૂછી શકો.
કરંટ અફેર બધી એને ખબર હોય. કરંટ અફેર્સમાંથી ગમે પ્રશ્ન પૂછો ને એટલે ભાઈને અમારે ખબર હોય, કારણ કે એ વાંચતો હોય આખો દી, એનો ધંધો જ છે પેપર વાંચવાનો.
પણ આખો દિવસ. હમ.
ત્યાં ગયું ભાઈ તારે?
એ વાંચીને બેઠો મમ્મી, બે વાર વાંચ્યું.
હા, મારે પેપર એ વસાઈ ગયું. પૂર્તિમાં કઈ રસ ન હોય, આજની શનિવારની પૂર્તિ બાળ પૂર્તિ હોય એટલે એમાં કઈ રસ ન હોય, પણ પેપર વાંચ.
હમ તો સારું મિત્રો, હું અત્યારે જાઉં છું બગસરા જઈ આવું અને આજનો Vlog અહીં સુધી જ રાખું છું. હું ધંધો કરું છું ને તમને હજી નહીં કહું, કારણ કે એકવાર ઉપડવા દ્યો પછી કે. તો સારું મિત્રો, આજનો Vlog અહીં સુધી જ છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.